માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં છ દાયકા બાદ ભારતીય સેમિકન્ડક્ટરનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે. આજરોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શુભ હસ્તે આજે India's Decade Chips for Viksit Bharat કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના ધોલેરા ખાતે ટાટા ઇલેક્ટ્રોનિક્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રૂપિયા એકાણું હજાર કરોડના રોકાણ અને આસામના મોરીગામમાં રૂપિયા સત્યાવીસ હજાર કરોડના રોકાણ સાથે સ્થાપિત થનાર દેશના પ્રથમ કોમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબ તેમજ સાણંદ ખાતે સીજી પાવર દ્વારા રૂપિયા છોતેરસો કરોડના રોકાણ સાથે outsourced semiconductor assembly and test facility મળીને કુલ અંદાજિત રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ કરોડના ત્રણ સેમિકન્ડક્ટર પ્રકલ્પોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારત સરકારના કેબિનેટ મંત્રી અશ્વિની વૈષ્ણવ, કેન્દ્રીય મંત્રી, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત, ટાટા ગ્રુપ અને સીજી પાવર કંપનીના ચેરમેન તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત થયું. આ પ્રસંગે કનુભાઈ પટેલ, માન્ય ધારાસભ્ય સાણંદ, અરુણ મુરુગપ્પન, કાર્યકારી અધ્યક્ષ મુરુગપ્પા ગ્રુપ, વેલિયાન સુબિયા, ચેરમેન સીજી પાવર અને industrial solve, N Srinivasan, managing director CG power અને ઇન્ડસ્ટ્રીયલ સોલ, શ્રી વિરેશ પટેલ, ઉપપ્રમુખ રેનિસન્સ ઇલેક્ટ્રોનિક્સ કોર્પોરેશન, એસ કૃષ્ણન, સચિવ એમઈઆઈટીવાય, એસ જે હૈદર, ઈસીએસ ઉદ્યોગ વિભાગ, રાહુલ ગુપ્તા, MD GIDC, Manish Gurwani, mission director GSEM અને વર્ચ્યુઅલ માધ્યમથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.